મન શાંત કરવા માટેના 10 નિયમ. નંબર 1, વધારે ઓળખાણ બનાવવાની લાલચ ના રાખો. તમારી જેટલી ઓળખાણ છે એમાં જ ખુશ રહેતા શીખો. નંબર 2, લોકોને માફ કરવાનું અને જૂની વાતોને ભૂલતા શીખો. નંબર 3, કોઈ માણસથી ઈર્ષા ના કરો, હંમેશા બીજા લોકોના સારા કામની પ્રશંસા કરો. નંબર 4, કામ એટલું જ હાથમાં લો જેટલું કરવાની તમારામાં ક્ષમતા હોય. નંબર 5, એવું કામ ક્યારેય ન કરશો કે જેને કર્યા પછી તમારે પસ્તાવાનો વારો આવે. નંબર 6, પોતાના મગજને ખાલી ના રહેવા દેશો, હંમેશા વધારે વ્યસ્ત રહેવાની કોશિશ કરો, કેમ કે તમારું મન ત્યારે જ અશાંત રહે છે જ્યારે તમે ફ્રી રહો છો. નંબર 7, ચિંતા ગમે તેવી હોય તો પણ ચિંતા ના કરવી, કેમ કે ચિંતા કરવાથી આપણા મનને અશાંતિ મળે છે, એટલા માટે હંમેશા શાંત રહો. નંબર 8, જિંદગીમાં ક્યારેક તમારા ધંધામાં નુકસાન આવી જાય તો પણ દુઃખી ન થવું, કેમ કે એ તો રોજ માટેનું છે, ક્યારેક ફાયદો તો ક્યારેક નુકસાન. નંબર 9, જિંદગીમાં ક્યારેય તમારો ખાસ સંબંધ તૂટી જાય તો એનાથી દુઃખી ન થતા, કેમ કે જે તમને સમજી ના શકે તેમનાથી દૂર થઈ જવામાં જ મજા છે. નંબર 10, તમારે કોઈ પણ માણસની ચિંતા ના કરવી જોઈએ, કેમ કે આપણે જેમની વધારે ચિંતા કરીએ છીએ હંમેશા એ જ લોકો આપણને સમજી નથી શકતા.